તાપી જિલ્લામાં ‘ઓપરેશન મ્યુલ હંટ’ હેઠળ સાયબર ફ્રોડના નાણા સગેવગે કરનારી ટોળકીના 3 આરોપીઓ ઝડપી પડ્યા. તાપી જિલ્લામાં ‘ઓપરેશન મ્યુલ હંટ’ અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસે મોટી સફળતા મેળવી છે. ભારત સરકારના 14C (Indian Cyber Crime Coordination Centre) દિલ્હીની માહિતી આધારે હાથ ધરાયેલી તપાસમાં ICICI બેંકના બે મ્યુલ એકાઉન્ટોમાંથી 2 કરોડ 78 લાખથી વધુ રકમના સાયબર ફ્રોડ ટ્રાન્ઝેક્શન થયેલા બહાર આવ્યા. પોલીસે આ રેકેટમાં સંકળાયેલા કુલ 3 આરોપીઓને ઝડપ્યા: વિશાલકુમાર રાજેન્દ્રભાઈ ગામીત, રેલવે સ્ટેશન, રાણીઅંબા, સોનગઢ; નિસર્ગ અનિલભાઈ ગામીત, સાંઈનગર સોસાયટી કોમ્પ્લેક્ષ, વાંકલવેલ, સોનગઢ; જહોનસન હીરાભાઈ ગામીત, કેલિયાફળિયું ગામ, અગાસવણ. ત્રણેય આરોપીઓ 20% કમિશન પર બેંક એકાઉન્ટ ભાડેથી આપી સાયબર ગેંગને ફ્રોડના નાણા સગેવગે કરવામાં મદદ કરતા હતા. આ એકાઉન્ટો સામે દેશભરમાં 15 જેટલી સાયબર ફ્રોડ ઓનલાઈન ફરિયાદો પણ નોંધાયેલ છે. આંતરરાજ્ય સાયબર ટોળકીને સપોર્ટ કરનાર આ ગેંગનો તાપી સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને વધુ તપાસ ચાલુ.
સાયબર ક્રાઇમના ગુનામાં વપરાતા મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અને સાયબર ક્રાઇમ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે થઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી સાહેબનાઓની સૂચનાથી ‘ઓપરેશન મ્યુલ હન્ટ’ અંતર્ગત એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી છે, જેના ભાગરૂપે જ તાપી જિલ્લામાં પણ આની કામગીરી ચાલુ છે. અને સરકારશ્રીના જે પોર્ટલ ઉપરથી તાપી જિલ્લામાંથી જે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ થયો છે એ એકાઉન્ટોની વિગતો અમે અમારી સાયબર ક્રાઇમની ટીમને ચકાસતા હતા, ત્યારે તાપી જિલ્લાની વ્યારા ખાતેની ICICI બેંકના એક ખાતામાં કેટલાક શંકાસ્પદ વ્યવહારો ધ્યાનમાં આવતા તેમાં ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમાં એવી માહિતી મળી હતી કે એ ખાતામાંથી 1 કરોડ ને 45 લાખ રૂપિયાના સસ્પિશિયસ ટ્રાન્ઝેક્શન મળ્યા છે. અને એ ટ્રાન્ઝેક્શન વિશેની વાત કરું તો એ નાણાં સાયબર ફ્રોડથી મેળવેલા નાણાં હતા અને જે એકાઉન્ટ વિશાલ કુમાર રાજેન્દ્ર કુમાર ગામિત નામની વ્યક્તિના નામનું એકાઉન્ટ હતું, જે આઈરિસ કોમ્પ્લેક્સમાં MR એન્ટરપ્રાઇઝના નામે પોતાની દુકાન ભાડેથી રાખી અને ત્યાં એ એડ્રેસ પરથી એણે ICICI બેંકમાં એક કરંટ એકાઉન્ટ ખોલાવેલું હતું અને એ એકાઉન્ટનો ઉપયોગ એ સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાં એ સગે વગે કરવા કમિશનથી એકાઉન્ટનો ઉપયોગ કરતો હતો.
તો અલગ ભૂમિકા કઈ રીતે હતી, કઈ રીતે કામગીરી કરતા?
વિશાલ ગામિતની સાથે બીજા બે આરોપીઓ પણ છે કે જેમાં નિસર્ગ અનિલ ગામિત છે અને આ ઉપરાંત જોન્સન હીરાભાઈ ગામિત કરીને છે.
ખાસ કરીને આ નાણાં ક્યાંથી આવતા હતા?
આ સાયબર ફ્રોડના નાણાં છે. હું આપને વિશેષમાં કહું કે વિશાલ ગામિતના એકાઉન્ટની અમે તપાસ કરતા જે 1 કરોડ 45 લાખના ટ્રાન્ઝેક્શનની વિગત મળી છે, તો આ ઉપરાંત વિશાલ ગામિતના આ એકાઉન્ટનો ઉપયોગ બાબતે ઉત્તર પ્રદેશમાં પણ ગુનો નોંધાયેલો છે અને ગુજરાતના બાવળા પોલીસ સ્ટેશન ખાતે પણ એક ગુનો નોંધાયેલો છે. એનો સહ આરોપી જે છે નિસર્ગ અનિલ ગામિત, તેના એકાઉન્ટમાંથી પણ 1 કરોડ 33 લાખ જેટલી રકમના સાયબર ફ્રોડના નાણાંનો સગે વગે કરવા બાબતના ટ્રાન્ઝેક્શનો મળ્યા છે અને આની સાથે જોન્સન હીરાભાઈ ગામિત એ પણ એક સહ આરોપી છે. તો આ પ્રકારે આ લોકો વિવિધ એકાઉન્ટોમાંથી સાયબર ફ્રોડના નાણાં નાખી અને એના ટ્રાન્ઝેક્શન કરતા.
હજુ કેટલા સાથીદારો હશે?
એ અમારી તપાસ આગળની ચાલુ છે અને એમાં તપાસમાં જે પણ આરોપી મળશે એ પ્રકારે કાર્યવાહી.